હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? આજ 11 વાગે વિડીયો બનાવવા, કારણ કે સવારના કામકાજમાં હતા, બધું કામ કરી લીધું, માયા ધોયા. આજ છે ને બીજ છે, હું ને યોગેશ બીજ, હું યોગેશ ને મારી ફૂઈ ને આજ બીજ છે ને અમારે છોકરીઓ જમાડવાની હે, તે હાંજી બધાની છોકરીઓને ખાવાનું કરવું ને એવું બધું હે. એવા હાટુ અમે હે ને ફ્રી નથી હંજવારીને પોતાને રૂગડા, હજે તોય રૂગડા હુકવવાના બાકી છે, મશીનમાં પડ્યા. ભીહુંનું કીધું એટલે મોડું થયું, 11 થઈ ગયા. હમણાં તો ખબર નહોતા કે આજ બીજ છે. સવારે ઉઠ્યા તો ખબર પડ્યા કે આજ બીજ છે. હાંજી વિયારા કીધા વગર હું કે ઓલો કાલે હે ને પીઝા ખાધા હતા ને, 3-4 વાગે પીઝા ખાધા, પછી હાંજી વિયારો ન કીધું. હવે ઉઠ્યા જોયું તારીખે આમ તો બીજ હતી.
ના, તમે ભૂખ લાગી ગઈ ભલે હું ફરાર થાય તો ખાઈએ.
આગળ ફરાર કરી લે, ફરાર કરી લે. અમારે આ સેલી બીજ છે. એ તો લાગે ભૂખ.
હા.
ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. ને કાલે જે અમે શોપિંગ કરાવ્યા હતા એ તો વિડીયામાં આવ્યું જ છે. હમણાં હે ને વિડીયાનો એન્ડ કરવાનો કંઈ ને તો મેળ આવતો બરોબર મેળ ન આવે.
વેર આવતું.
એવા હાટું કે યોગેશને તાર બપોર પછી જ કામ હોય, દવા લેવા જાય ને દૂધ લેવા જવાનું હોય ને તારે વિડીયાનો એન્ડ કરવાનું કંઈ મોકો ન આવે.
અડિયા પાટી ચાલુ જોઈએ મારે.
આજે જો જામનગર જવાનું હતું તે રૂંઢે જાહે વરે એવું બધું હે. ને અમારે માખીનું પ્રમાણ એટલું વધે ગયું ને આ એટલી હોય ને હજે તમે રૂમમાં તો હું કાલા હીટ મારે ના આવે, માખીઓ હદ બહાર થઈ પડી. હમણાં દી એટલું ઓલું કીધું હતું પોતા આમ કરીએ ફિનાઇલ વાળું તોય માખીઓ નથી જતી. બધા કહે કે અટાણે હોય માખી થાય, કે અમારે દૂજાણું ને એટલે કહે કે દૂજાણા ન હોય ને તો ઓછી થાય. એટલે સાફ સફાઈ રાખીએ તો માખી હક નથી દેતી. કે આપણે ઓલું મિષ્ટાન બનાવવા રાખીએ કે એક દી કોહાર કરીએ ને વરે ઓલું કરીએ પાકે ને ઢેફરી ને એને વાહે કદાચ થતી હોય.
એ હોઈ શકે. આજ વરે પાછી ખીર કરીએ.
હા, ખીર ને રોટલી ને એવું બધું.
મિષ્ટાન તો ચાલુ જ છે, બંધ જ નથી થતું.
હા.
ફોન અહીં રાખે. ખબર હમણાં માથું કપાઈ જાય.
હા, કાલનો વિડીયો. હા હવે હા પમણે દીના.
કાલની પમણતી
હા, એટલી આખું તો કપાઈ જ ગઈ મારે હમણાં કામ એ ધ્યાન રાખવું છે.
તે મેલાઈ ગઈ. હા,
એવું મેલાઈ નથી ગઈ પણ ક્યારેક ભૂલે જાય, વાતું સડે જ.
હાથ બને એટલો અહીં સીધો રાખવાનો. હા, ને થોડોક અધેર ફોન શીખાડવું પડે મારે થોડુંક જસુની.
હા વાહ ભૂલે. હા, એ તો હાલે હો, કઈ વાંધો નહીં. જો અમારે વ્હાઈટ કલરની પેન અમારે ફૂલ લેવા જવા પડે, કેદું લે છે વ્હાઈટ કલર.
મસ્ત એવી અસલ નહીં દેખાવ કા. હા, એ અટાણ ના કરે, સુકાઈ જાય. જો અમારે ગુલાબ કેવો મસ્ત નો આ ને વયસમાં તો હાવ સુકાઈ ગયું હતું. ના કામ કરવા કુસો કરો જ્યાં હુકાતા જાય અટાણે ઓછા આવે.
સોમાહામાં
ઉનાળામાં હુકાઈ જાય.
સુકાઈ જાય એવું.
હા, પાન નહીં ખોલા થઈ જાય જોઈ. આ મેન સુમાહામાં જાણ દેખાવ આવે, હિયારામાં આવે પણ ઓછો. હાવ ખાઈ રહી ના ઢેગલો.
નહીં, કાલે હવે વાર નહીં.
રૂંઢે વારવો જોઈએ કાલે સવારે ક્યાં થાય.
મજા આવે.
આખા ખાઈ ગયા, હુકાઈ ગયા બધા. એમાં કઈ સુગંધ ન હોય, હોભા ન હોય, પણ લાગે બહુ મસ્ત. આના જેવું એ કઈ આને કેટલા 14 વર્ષ થયા.
ક્યાં આવ્યો?
હા, ને આમ જો આ એક બે રોપ થયા. એકાદ ઓલરેડી.
એ રોપાઈ બુક થઈ ગયું ઓલરેડી.
હા, વરે કોક ને તિલક તુલસી બી મસ્ત ને હે ને અમારે બહુ જ અસર ને લાગે એ ગઈ, બહુ જ અસર.
તો તમે હું હે ને જામનગર જો આવ્યો તો મારા બાપુના ચશ્મા લેવા, પણ એવું ચશ્મા તો થયા નહીં, મારા બાપુને આવવું જોઈએ. એવું તો જામ કે કરડ ક્યાં હે.
જો આ બાજુ તેલ છે, સૂકી ભાજી બનાવવાની હે, રોટલીનો લોટ બાંધીને મૂકી દીધો ને આ બાજુ ચટણી બાફવા મૂકી દીધું ને પાપડ તળીને મૂકી દીધા ને ભજીયા કરવાના હે ને ખીર કરવાની હે, એવું બધું કરવાનું હે. સૂકી ભાજી વહેલા થઈ જાય ને તો કામ અટાણે હિયારાનો દી ગાયો ઘા હાંતા પડે છે, અંધારું ગાયો ઘા થઈ જાય કે વેલેરિયું રાંધવા સડે જઈએ ને તો વેલેરિયું કરવા જાય. તો બસ જો તેલ થઈ મારે મીઠો લીમડો લેવા રે એ આગળ વઘાર નાખો, ચટણી કરી નાખે ને ખીર પછી મોડે કરી, મોડે રેખતા નહીં, જો કે આગણી જ. યોગેશ વિડીયો એડિટ કરતા ભૂલેગા, તો એ જો કે હું ફટાફટ ભીહું પાણી ગળા ને પછી વિડીયો એડિટ કરતા. મારે હે ને આજે એડિટ કરવાની પરવાને જ મારે હે કામ બધું રાંધવાનું ને તે કામકાજ છે ને, એટલે નકર તો હું એડિટિંગ તા એવું તો મણી ફાવે ગું, નકર હું ન કરા યો, હું ખાલી વિડીયો જ બનાવે રાખે, યોગેશ એડિટિંગ કરે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાંજી બનીએ તો બનાવી, બાકી જો અટાણે રસોઈ કરવા માંડ્યું, 5:30 થવા આવ્યા, વહેલેરું થાતું થાય બધું, 6:30 હાથ થાય તો તૈયાર થઈ જાય. તો કામ અંધારું અટાણે 6:30 થાય તો અંધારું થઈ જાય. પછી આજ બીજ અમારે બીજ છોડવાની હે. અટાણે કેટલા 8 વાગે કે મેં તો ટાઈમ નથી જોયો. અટાણે બધી છોકરી આવી હતી ખાવા બેઠી ને યોગા જો આવે ગેમ રમે પબજી જો હું દેખાડા તમને. કામ નામ
રાજન.
મારું મહેમાન હે તું પી.
અહીં તો જો. તે તું બોલ તો થાય ને, તું ખાતો નતો, તું ખાતો ને નાક ને ભરાઈ રહ્યા.
બટાટું ખાવું.
બટાટું ખાવું.
જો ભજીયા ને ખીર ને હજુ ભજીયા છે ને ચાલુ છે. અમારા ભાગિયા નહીં લેવાના, છોકરીઓ જમે રહીએ ને તો પછી ભાગિયા નહીં લેવા મસ્ત ના એકદમ. ને તમારે બધાને ખીર ને કામ ભજીયા ને પાપડ ને શાક ને ગરમા ગરમ તમારે બધું ખાવું હોય ને તો હાલ રોટલી ને શાક ને. ચાલો.
કટક કટક કટક, તારે ખાવું કટક કટક પાપડ? તારે તું ખાતો તો પાપડ?
કામ કહેવાય
આ ખાવું?
સોસ.
ધીરે ધીરે ખાજો હો, વાંધો નહીં, કઈ વાંધો નહીં, વાર લાગે.
સોસ છે ભાઈ.
એને ખબર પડે કે રોટલી ખાઈને પછી આપણે ભાખરી ખાઈએ.
તો બસ એવું બધું હાલે ને મેં એમાં કામ નાની નાની છોકરી હતી ને એણે લીધો વિડીયો ને એવું સોરી ભૂલે જા હમણાં હે ને કામ થયું હોય મારો એટલો જ કાલના વિડીયોમાં એ જ થયું, હેઠો ફોન રહેજે ને પછી એટલું ફેસ એટલું જ આવે, એટલું ન આવે કપાળનો.
ફોન છે તો રેખ. બીજી કપાઈ જાય.
હાલો વિડીયોનો એન્ડ કરી નાખીએ હમણાં, કેદુકનો વિડીયોનો એન્ડ ના કરતા. હાંજે અમારે જે જમવાનું બાકી છે, બીજના દર્શન કરી લીધા તમે કીધે.
કલ.
હાલો તમને બધાને દેખાડા બીજ. હવે અટાણે ત્યાં એવા જો મેં તો હું તો ભલું કરે ગઈ. અમારે આ શેલી બી જુદી રહેવાની રેવાઈ ગઈ ને મારે નણંદને ઉજવવાનું હતું, છોકરીઓ જમાડવાનું, તે 11 છોકરીઓ જમાડી. એટલે બસ એવું હતું ને આજના વિડીયોનો એન્ડ અમે અહીંયા જ કર્યો.
આવા નવા વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો, નવા નવા સપોર્ટ કરતા રહેજો, સારી સારી કોમેન્ટ કરજો.